ડીસામાં ખોડિયાર જયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. આજે મહાસુદ આઠમ એટલે ખોડિયાર માની જન્મ જયંતિ. ખોડિયારની જન્મ જયંતિની સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર ઉજવણી કરવામાં આવે છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના deesa તાલુકાના બગીચા સર્કલ પાસે ખોડિયાર માતાજીના મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ ખોડિયાર મિત્ર મંડળ ગ્રુપ દ્વારા હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. તેમજ ખોડિયાર માને લાપસીનો પ્રસાદ ધરાવવામાં આવ્યો હતો અને ભાવિક ભક્તો ખોડિયાર માના દર્શન માટે લાંબી લાઈનો જોવા મળી હતી. આ ઉત્સવમાં આજુબાજુના ગ્રામીણ વિસ્તારોમાંથી લોકોએ માના ચરણોમાં શીશ નમાવી દર્શનનો લાભ લીધો હતો અને ઉત્સાહભેર ભાવિક ભક્તોએ ઉજવણી કરી હતી. આ ઉત્સવમાં આવનાર ભાવિક ભક્તો માટે ખોડિયાર મિત્ર મંડળ દ્વારા પ્રસાદીમાં લાપસી, દ્રાક્ષ, ચોકલેટ, ગુંદી જેવી પ્રસાદી પણ આપવામાં આવી હતી અને ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારે આજે ખોડિયાર આઠમના દિવસે એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. સાંજના સુમારે ભાવિક ભક્તોનો મેલાવડો જેવો માહોલ જોવા મળ્યો હતો. માના દર્શન માટે લાંબી લાઈનોના દ્રશ્યો સર્જાયા હતા. ડીસામાં ટ્રાફિક ન સર્જાય તે માટે deesa દક્ષિણ પોલીસ ખડે પગે રહી એક સેવાનું કાર્ય કરવામાં સહભાગી બન્યા હતા. ત્યારબાદ આજે સાંજે ખોડિયાર માની આરતી કરવામાં આવી અને ભાવિક ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
આજે ખોડિયાર જન્મ જયંતિ છે એના
આજે ખોડિયાર જન્મ જયંતિ મહોત્સવના અઠ્યાવીસ વર્ષથી થાય છે અને સુખ શાંતિથી પતી જાય. ભાઈઓ, મિત્રો, મંડળો બધા ભેગા થઈને બધું કરીએ.
અચ્છા, આ લાપસી કેટલા કિલો લાપસી બનાવો છો?
પાંચ હજાર કિલો, પાંચ હજાર.
કેટલા કિલો? અને કેટલી વસ્તી આવતી હશે અહીંયા?
વસ્તી ઓછી મને વધારે નહીં, પણ એંશીથી નેવું લાખ, એંશીથી નેવું હજાર પબ્લિક આવે.
અચ્છા, આ આપણે ડીસાની અંદર મંદિર કેટલા વર્ષ જૂનું મંદિર ખરું
આ તો મંદિર ચાલીસ વર્ષ જૂનું છે.
ને કેટલા વર્ષથી ઉજવો છો આપણે?
અમે તો અઠ્યાવીસ વર્ષ થયા છે, અઠ્યાવીસથી ત્રીસ વર્ષ, પણ અઠ્યાવીસ વર્ષ સમજો.
શું નામ તમારું?
કનુભાઈ, કનુભાઈ લક્ષ્મીચંદ પવાણી.
કનુભાઈ.
અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.